એ રામ રામ કાકા, ચાણીથી બોલો તમ તારે.
રામ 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 રામ.
બરોબર. લ્યો, હવે તમે જે એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય એ નાખી હતી, બરાબર છે?
હા,
તો આપણે તમારો પેલા પરિચય લઈ અને પછી તમારો અનુભવ લઈ. તો તમારું નામ, ગામ, તાલુકો કયો છે?
મારું ગામ મહાદેવપરા, મહાદેવપરા, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર.
હા હા, જિલ્લો ભાવનગર.
અને મારું નામ છે મુકેશભાઈ બાલાભાઈ મહાદેવપરા.
મુકેશભાઈ બાલાભાઈ મહાદેવપરા ગામ છે અને ચૌહાણ અટક છે, બરાબર છે?
બાલાભાઈ સોહાણ મહાદેવપરા, અટક સોહાણ.
હવે તમે એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય, સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકથેરી, કુકડ અને સુસ્યા, બરોબર છે?
હા,
તો એ તમે દવા નાખી હતી, કેટલા એમએલ થી નાખી હતી અને મેં કેટલા એમએલ નું તમને પ્રમાણ કીધેલું હતું, બરોબર છે? તો જરા જણાવશો.
તમે મને પચાસ એમએલ કીધી હતી, બરાબર?
હા, આપણે ઊંચી કરો બોતલ. હા, ટોલ ફેર.
પચાસ એમએલ કીધી હતી.
હા
હા, તો મેં એમાં ચાલીસ એમએલ નાખી હતી, કેમ કે મારે છોડવા થોડાક નાના હતા, બરાબર?
હા, નાના છોડવા હતા.
એટલે મેં થોડુંક માપ ઓછું રાખ્યું હતું, પસા નહોતું નાખ્યું, હાસું કહું ને, બરાબર?
હા હા, માપે માપે છોડવા હતા એટલે માપ ઓછું નાખ્યું.
હા, એટલે મેં ઓછું માપ નાખ્યું.
હા હા,
તો રિઝલ્ટ એનું મારે આજે સોળ થી સત્તર જમણ થયા છે, સોળ થી સત્તર જમણ થયા છે આજની તારીખમાં,
હોળ થી સત્તર જમણ થઈ ગયા છે આજની તારીખમાં. આજ પંદર તારીખ છે, બરોબર છે?
પંદર તારીખ છે.
તો
રિઝલ્ટ સારું છે.
એમને બધી મરી ગઈ છે આપણી કઈ પ્રમાણે કે કોઈક રહી ગઈ હતી?
હા, બધી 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 તાક તાક આપણે શું કહેવાય, મિલીબાગ છે, બાકી બાકી બધું સાફ.
બધી કાંઈક કાંઈક મિલીબગ છે. તો આપણે વિડીયોમાં કહી છે ને ભાઈ, આનાથી મિલીબગ અને ગુલાબી ઈયળના ઈંડા વચ્ચે ફૂદા નહીં મરે. આપણે વિડીયોમાં કહી છે ને, બાકી તો બધું સાફ થઈ ગયું ને.
હા હા હા, બધું સાફ,
સફેદ ચાચડી, લીલી ચાચડી, મોલો મસી, તડતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકથેરી, કુકડ, સુસ્યા, બધું સાફ, બરોબર ને?
બધું સાફ,
અને અશ્લેકા જેવા નક્ષત્રમાં કેવી રાહત રહી એમ ને?
સાટવા જેવી. હા,
કારણ કે નકર ઘણા ખેડૂત મિત્રોએ બબ્બે ત્રણ ચાર છંટકાવ કર્યા છે, મોનોન, એસીફેટ ને પ્રોફેનોન, પ્રાઇડ ને ઇમિડાન એવું બધું નાખ્યું છે.
હમ,
તો આપણને આમાં રિઝલ્ટ સારું મળ્યું કે એમ ને?
રિઝલ્ટ સારું. હા હા,
સોળ સત્તર દિવસ થઈ ગયા છે, હે?
પાકા. હા હા,
અને હજી તમારે દવા મિલીબગ ને હિસાબે નાખવી પડે છે કે
નીલીબાગને કારણે, બાકી બીજું કોઈ જ નથી.
નકર હજી બે ત્રણ દિવસ વહી જાય કે વધારે
હા હા, વ્યાજ જાય બે દી ત્રણ દિવસ ચાર જમણ વ્યાજ જાય તો હાલે.
એમ ને?
હા, વીસ જમણ થઈ જાય,
મતલબ તો વીસ જમણ થઈ ગયા. તો વીસ જમણનું રિઝલ્ટ સારું જ કહેવાય ને ખેડૂતો માટે.
સારું કહેવાય. હા,
ઓલી મોનો એસીફેટ પ્રોફેનો દર સાત દિવસે સાટવી આપણે અઠવાડિયે અઠવાડિયે,
અઠવાડિયે અઠવાડિયે હું રવિવાર રવિવાર દવા છાંટું, એવું પેલા છાંટતો નહીં.
એવું પેલા સાટતા રવિવાર રવિવાર.
હા હા હા,
હવે તો એ તમે ગણો તો આ ત્રણ વાર થઈ જાય
ત્રણ ચાર જાતની ત્રણ ચાર જાતની દવા હોય એ તો અઠવાડિયે અઠવાડિયે રવિવાર રજા હોય એટલે રવિવાર દી છાંટી દેવું.
રવિવારની સાટી દેતા.
હા,
તો હવે આમાં તમને રાહત થઈ ગઈ ને?
રાહત થઈ ગયા,
રવિવારે કઈક મેળા મેળામાં જવું હોય તો જવાય ને એમ,
જવાય ત્યાં ખગાવાલામાં જવું હોય જઈએ કઈ
કારણ કે આપણને પછી દવામાં જીવાતની હોય પછી માથાકૂટ આપણને રહે નહીં, બરોબર ને?
સાચું છે. હા,
એમ તો જે ખેડૂત મિત્રોને લેવું હોય અથવા તો એને સાચવી હોય અને એના વિસ્તારમાંથી મળી જતી હોય તો ખેડૂત મિત્રોને આ દવા છટાઈ કે સો ટકા એમ ને કે ભાઈ તમારે હવે માથાકૂટ નહીં આમાં,
સાચી સાટી શકે, સો ટકા રિઝલ્ટ સારું. હા, માથાકૂટ નહીં. પંદર થી વીસ જમણ તો એમાં જોવું ન પડે, એ ફાઇનલ.
એમ ને?
હા, આપણો અનુભવ છે.
આ તો કહેવાનો મતલબ, હા એમ કહેવાનો મતલબ શું છે કે જેટલા ખેડૂત મિત્રો એ સાથી હોય અને પોતાનો અનુભવ હોય, આપણે એ પ્રમાણે કહેતા હોય કે ભાઈ સહારા કંપનીનું ટોલ ફેરા, બરોબર ને?
હા,
ઓકે ચાલો, તો આપણે બધા ખેડૂત મિત્રોને બાપા સીતારામ કહી દો.
બાપા સીતારામ.
બાપા સીતારામ, જય જવાન જય કિસાન.
જય જય જવાન જય કિસાન.